Hello YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધે? મજામાં જ હશો? અને નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને સવારના વાગી છે 8:45. તો કે નાઈ ધોઈને ફ્રેશ ને હવે શીરા બેસ ને શીરામાં બનાવ્યું છે પરોઠા, ચા ને એવું બધું છે, ચટણી છે. તો ચાલો શીરાવી લઈએ હવે. વાગી સોમભાઈ હવાર હવારનો પરાક્રમ કર્યા, જોઈ લ્યા, ચા ચા બધી જગ્યાએ ઢોળ્યો. મમ્મી ખાલી થાય, અને મમ્મી ખાલી થવાની. સોમ રોતો નહીં હો, મોઢામાં આંગળી તો કાઢ. અને ભાઈ બેઠો તો શીરાવાથી, અત્યારમાં જો ચાનો ઢગલો કરી નાખ્યો આખો. આમ જોઈ લે, હજી તો ચૂથે હે, એવું ચૂથાય નહીં. હા ચાલો, સવારનું શિરામણ છે પરોઠા, ચા ને ઓલો ભાઈ બે ગયો છે ચા ઢોરીને. હવે જો ચોખ્ખું કર્યું બધું, કા લીધું બધું કમ્પ્લીટ એટલે હવે જાઉં છું દુકાને અને સોહમને ટ્યુશનમાં મૂકવા જાઉં છું અને મળી છીએ પાછા દુકાને કે ટ્યુશને અથવા તો ઘરે. તો ચાલો મૂકી આવું. તો હા, જો આ ટ્યુશન માંથી આવીને સાયકલ ધકલવાનું રેડે, ઓ પગ ઉપર ચડાવી દીધી. જો જો આમ ભાંગી નાખવો, જો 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 ભાંગી નાખવાનો, જો એ આંગળી ભાંગી ગઈ. જો ઘરમાં સાયકલ નો લે ભાઈ, ઘરમાં નો હોય. હાલ રોડ ઉપર હાલ. જો આમ ઘર,
મોટી સાયકલ લેવી તકલીફ.
આમ જો સોમ ઘરમાં સાયકલ હકાલે ને મમ્મી અત્યારે સોમ માટે જમવાનું બનાવે છે. જો અમારે આવું છે બધું, જો
દડા દડી બોલે.
ધડાધડી બોલે છે અત્યારે. અને મમ્મી મસ્ત મજાની સોમ માટે રોટલી બનાવે છે અને હું જાઉં પાછો. ક્યાં જવાનું?
દુકાને જા ને આધાર કાર્ડ થઈ ને.
અરે બધા ધડબાટી બોલવા માંડીએ પાછી, ભૂત આવે આમાં. ધાડ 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 ધાડ.
મશીન ગયું હવે પૂરું.
મશીન ગયું ને, મશીન લેવું પડશે.
મશીન નો ખર્ચો આવશે તારે ભાઈ.
મમ્મી ભીંડાનું શાક સોમ માટે બનાવે. સોમને કેવું જ ના ઘરમાં જો ભાઈ સાયકલ હોકલવાનું ચાલુ છે કા? હા નહીં કરતો. નીકળી ગયો ધંધા માટેનો સામાન લેવા. ચાલો નીકળ્યું, બાપાએ કીધું એટલે નીકળી જાય. હવે આવી ગયો હતા. સોમભાઈ કે સ્કૂલે મૂકી જાવ તો એને સ્કૂલે મૂકવા જાવ. જો આમ જો મોડું થઈ ગયું ને કા? સ્કૂલે શું છે જવું એમ? હે પાણી પીવા માટે ઊંચો નથી આવતો. સારું હાલો ને સ્કૂલે મૂકી આવું.
દુકાનેથી કામકાજ પતાવીને અને હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ, તો ચાલો જમી લઈને. વાગી ગયા છે 2, એટલે જમવાનું બનાવી તૈયાર છે. ડાયરેક્ટ ડીશમાં બેસી જવાનું એવું હોય. ના ના, ડીશ નથી બનાવી હો ભાઈ, આ ડીશ કઈ બનાવી નથી અત્યારે.
કાન વીંધાવો ઓરા. હા, સોહમ નો ક્રીવાન.
જો જે તો હાલે હે ભાઈ, આમ ખોટ. જો આ હજી રોટલી બનાવે.
તો 5 વાગે થા.
કેટલીક વાર છે તમારે રોટલી બનાવવાની?
એ સોહમ નો ક્રીવાન બેયના કાન વીંધાવા છે, એટલે જવાનું.
રોટલી રોટલી થઈ.
અને આ બે જો બાજે છે અત્યારે, બ બાટી બોલાવે
અરે બાજુ બાજુ છે ને, મારું કાનનું બુટી તૂટી ગયું.
કા
કોણ જાણે આજે આમ ગયા તા રસ્તામાં પડી જત રહી ગયું કયો ને.
એવું તો તારા ધંધા જેવા હોય.
અને એને પેટ જો હામાં કરાવવાના છે, ક્રીવાને સોહમને કાન વીંધાવાના છે.
સોમનો કામ નહીં થવાનો કાંઈ છે.
એટલે આજ તમે બપોર કહી દઉં, હુવાનું નથી.
એટલે પણ સોહમ આવે ને,
અરે સોમ હવે પછી મેળ આવશે ને
હા તો હું તારે તો વહેલા ઉઠી જાજો.
વહેલા, એટલે કેટલા વાગે? 5 વાગે તો સોમ
સોહમને હે ને 5 વાગે લઈને વયા જજો.
એવું કરવું.
હા
એટલે બપોરનું જમવાનું આવી ગયું છે. રીંગણા બટેટાનું શાક, રોટલી અને સંભારો છે, એવું બધું છે અને સાથે છે છાશ ને બધું. ફેમિલી અમારા બધું બેસી ગયા છે જમવા, તો ચાલો જમી લઈએ. 5 અને હું જાઉં છું સોમને તેડવા અને પછી ત્યાંથી જવું છે બહાર, તો ચાલો મળીએ પછી નિરાંતે. જાઉં છું સોમ.
હા, જોયો,
બા જોવો તો પણ મેં નથી જોયો.
હા જોઈ લીધો.
મેં નથી જોયો.
તો મેં તો જોયો ને.
મેં નથી જોયો.
હા, તારે આ હંજે જોઈજે હો. હવે જઈ આવ, જા ગુંદાવાડીમાં જવું છે ને, જા પપ્પા લઈ જાય તો જા ને.
હા.
એ મોઢા માથે નાખમાં
એને મોઢાના હાથમાં દેતો નહીં.
વળી પાછ મોઢામાં મોઢું નાખ્યું.
વીટી લેવા જાવી.
મારે
બા ને વીટી કરાવી દેવી નાની.
એને કરાવી દેવી.
આવડી કરાવી દેવી.
એવડી તું કરાવી દઈશ ને, તું મોટો હે, એવડી મોટી.
આવડી. આવડી કરાવી દે. આવડી મોટી કરાવી દેવી. હા.
હા, પછી
માં ચેન મને ચેન કરાવી દેવી.
હવે કઈ કરાવી તો ચાલશે.
ચેન કરાવી દેવો છે ને.
મોટી થાય એટલી વાર.
કરી દેશે એ તો ઘૂઘરી
વી કોણ લે?
તો પછી એમને નાક જ તૂટી ગયું.
અરે નહીં.
ઘૂઘરી જઈ.
કાંઈ નથી એવું કરાવી.
બાય જુદરો સાથે.
થઈ ગયા છે 5:30 અને અમે સોમ માટે, સોમ આવી ગઈ સ્કૂલે ને સોમ માટે થોડીક બાર બજારમાં ખરીદી કરતા જાય, એનો બર્થડે આવે એટલે. ચાલો મળીએ પછી.
અહીંયા છે ને લપનું ટ્રાફિક જ છે.
આવી ગયા છે બજારમાં. શું લેવું?
વન પીસ લેવી.
વન પીસ લેવું?
હા, લગન.
કોના?
રાધા ભાઈ.
હા તો હાલો લઈ લે, બીજું શું હોય? લેવું હે ને?
કટલેરી લેવી પેલા તો મારે.
હા તો હાલો કટલેરી લઈ લે, લઈ જ લેવાનું બધું. હા હું તો આ યાદ કરું, ખબર જ છે તો.
એક એટલે હે ને સોહમના કપડા લેવાનો બર્થડે આવે છે ને.
નીકળી ગયા ગુંદાવાડી બજારમાં અત્યારે. આ ભાઈ હુઈ ગયા યાર, અત્યારે આવી ગયા પાણીપુરી ખાવા. પાણીપુરી ખાવી ને? આ ભાઈ હુઈ ગયા. હાય નીંદરમાં હે. હાલો પાણીપુરી ખાવા.
પાણીપુરી પાણીપુરી ખાઈને હવે નીકળી ગયા ઘરે. બધી ખરીદી કરવાની હતી, સોહમની ખરીદી કરવાની હતી, બધી થઈ ગઈ. બર્થડે ગિફ્ટ સોહમભાઈને દઈ દેવાનો અત્યારથી. ભેગું માપવાનું ચાલુ, જો ટી શર્ટ ને એવું બધું કાં તો આમ પાછું ટી શર્ટ ઉપર ટી શર્ટ પહેરે.
કેમ લીધા સબ કપડા?
બર્થડે હતો.
હે
માં નંબર જોઈ લે.
કેનો મારો બર્થડે છે?
નંબર
ના મારો.
તારો બર્થડે.
આમાં નંબર તો મને હું 28 નંબર છે ને.
કેદી હે બર્થડે?
કેમ?
કેટલા છે આ નંબર? 28 નંબર.
આમ જતા કાતર મારી જોવે આ મેડમ, જો આમ જોવે આમ.
એ અંદરથી
ઓલી જો મા દીકરો બે
તારા હાટુ કઈ ન લેવાય એટલે એ એક ચટણી ક્યાં વાગી ક્રીમા તારી?
એટલે સવારને ઘરે પોગી ગયા ને જમવાનું થઈ ગયું છે તૈયાર. જો કે જમવાનું તૈયાર લઈ આવ્યા છીએ અને કોમલ કાઢે છે. શું છે? સ્પેશિયલ પાઉંભાજી છે. તો હાલો પાઉંભાજી ખાવા. જો પાઉંભાજી બનાવવા માંડી છે. તને તો બહુ ભાવે ને કા?
સારું સારું ભાવે.
હા, કે પાણીપુરી ખાધી, હવે પાઉંભાજી પછી હવે. હા, જોજો મોઢું તો ચમ હલખાય.
ખાવાનું બહુ ભડાકા નાખે.
સારું સારું.
ખાવાનું મમ્મી જાજુ જોઈએ કે નહીં? અને બહારનું કેટલું ખાય?
ભડાકા જ નાખ, બહારનું જ ખાય છે.
હા, કેવું છે ને મમ્મીને કે આ હે ને બહારને બહુ ખાય. હમણાં જ રસ્તામાં મમ્મી કેવું કીધું ખબર હે?
તો ખાવા
મમ્મી રસ્તામાં કે મારે હે ને એ કે મારે પંજાબી શાક ખાવું એવું કહેતી હતી.
હે,
એ તો મેં ના પાડી ને એટલે એવું કીધી. હે બાબા,
કાલ તાર દીકરો કેવો ભજીયો કરતો, તમે લઈ દીધું પંજાબી શાક?
હું એ તો પંજાબી શાક ખવાતી જ નથી ને ભાઈ.
પંજાબી મારો દીકરો કેવો કાલ વાઈટ હોઈ ગયો એમને ખાધા વગરનો.
કોમેન્ટમાં જરૂર જણાવજો તમે. એ બા ભલે પંજાબી બહારના કચડા તો ખાવાના જ નહીં, કઈ ઘરની આઈટમ ઘરમાં જે ખાવું એની ખાઈ લીજો, સમજ્યા?
તાર મારા દીકરો તો પેટમાં ભરાય કેવો. આ તો લઈ આવે કોક દી છોકરાની ફરમાઈશ પૂરી કરાય.
એ તો દરરોજ દરરોજ ન હોય ને પંજાબી બહારના. મમ્મી બહારનું તમે એક મિનિટ, એક મિનિટ મમ્મી, એક મિનિટ, એક મિનિટ મમ્મી, તમારા જમાનામાં તમે બહારની વસ્તુ ખાતા કોઈ દી?
દરરોજ કે એટલે કાંઈ બીજા એક વઘારેલી ખીચડી ખવડાવી દીધી, વઘારેલી ખીચડી ખવડાવી દીધી.
શું ખાતા તમે?
શાક ને લસણ વાળી ચટણી, ટમેટાની ચટણી કરીને ખાઈ લે.
હા, એ જ ખાતા. આ બધાને શું ખાવા જોઈએ અત્યારે?
અત્યારે પંજાબી બર્ગર ને ઓલું ને ઓલું, એટલે શરીર બગડે ડોહા.
હા, એટલે જો હજી અહીંયા ચાલુ જ છે. જો તમે પીઝા, પીઝા ખાવા જો
નો ખવાય, સાચું બોલું.
સાચું બોલે ન ખવાય ને પીઝા. જો આ છોકરો શું ખવાય, શું ખવાય આપણે
શાક રોટલી કડ ઘી એવું બધું.
એવું? આ છોકરો સમજે છે અત્યારથી. અને આ દાદા દીકરો જો બે બેસી ગયા છે અત્યારમાં, બે રમાડવા માંડ્યા છે. આ પપ્પા જમાનામાં નકરું જો અત્યારે બોડી છે પણ આમ કઈ ઘટે નહીં એવી છે. હા, તો આવું છે બધું.
શું ખાધું તમે?
એટલે બહારના કદા તો ખવાય જ નહીં મોસ્ટ ઓફ મારું માનવા
શું ખાધું?
મમ્મી,
તો
આય
પાણીપુરી ખાધી હતી યાદ આવે.
એવું
એ તાર સોમ તાર પપ્પાએ પાપડી પૂરી ઘરની બધી ડીશ ભરી ખાઈ લીધી પાપડી.
એમ નહીં, તે કીધું એટલે ને કે હું ખાવા જવાનો જ નહોતો.
તો તમ તારે તમને કોણે કીધું તું?
તમે નાનપણમાં શું
તે કીધું
હે? આય, તમે નાનપણમાં શું ખાધું?
તો પાઉંભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે, પાઉં છે, ભજી છે, તો ચાલો જમવા. અને કઈવા લે લે, હજી પછાડે જતો તારે હું શું કરવાનું હોય છે?
પડી ગયું, ભૂખ લાગી એટલે હાથમાં તપેલી પડે છે.
હા હા, અમારું ફેમિલી જો આમ બેઠું છે મસ્ત મજાનું, અને ક્રીવા મારા ખૂણામાં જો નાટક કરે એમ જો.
સલાડ.
હાલો જમવા કે જમી કરીને બધું કર્યું છે, એડિટિંગ ને એવું બધું થઈ જશે ને વાગી ગયા છે 9:30. એટલે I hope કે તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય Shri Ram, good night, bye.